દક્ષિણ ગુજરાત આહિર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સુરત પલસાણા ખાતે દક્ષિણ ગુજરાત આહિર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના લોકોનો આર્થિક ખર્ચ બચે જેને ધ્યાનમાં લઈને દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. સમાજની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સમાજના આગેવાનો તથા સમાજ યુવાનો દ્વારા એક ભાગીરથ કાર્ય છેલ્લા ચોવીસ વર્ષથી કરી રહ્યા છે. સમાજના લોકોને એક સાથે જોડવા તથા સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધુ એ બાબતને ધ્યાનમાં રાખીને દર વર્ષે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે અને સમૂહ લગ્નોત્સવના તમામ નવ દંપતીઓને સમાજના દાતાઓ દ્વારા અનેક પ્રકારની પ્રેઝન્ટો આપવામાં આવી હતી. સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દક્ષિણ ગુજરાત આહિર સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. સમૂહ લગ્નોત્સવમાં ચોવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓએ આશીર્વાદ પાઠવવા સી આર પાટીલ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ હર્ષભાઈ સંઘવી, માનનીય મંત્રી ગુજરાત સરકાર મુકેશભાઈ, માન્ય મંત્રી ગુજરાત સરકાર પ્રફુલભાઈ પાનસેરિયા, માન્ય મંત્રી ગુજરાત સરકાર કુંવરજીભાઈ હળપતિ, માનનીય મંત્રી ગુજરાત સરકાર કેશવભાઈ આહિર, સમાજ અગ્રણી મલેકપુર હસમુખભાઈ આહિર, સમાજ અગ્રણી રઘુભાઈ હુંબલ, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી શ્રી ભામિનીબેન પટેલ, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્ય બારડોલી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય ચોર્યાસી ગણપતભાઈ વસાવા, ધારાસભ્ય માંગરોળ મોહનભાઈ ટોડિયા, ધારાસભ્ય મહુવા કેતનભાઈ પટેલ, પ્રતિભા આહિર વગેરે હાજર રહ્યા હતા.